શહેરના વાઘોડિયા રોડ વૈકુંઠ ચાર રસ્તા પાસેના સુંદરમ આઇકોનના સી ટાવરના મકાનમાં બ્લાસ્ટથી એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થઈ હતી. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા વાઘોડિયા રોડ ઉપર વૈકુંઠ ચાર રસ્તા પાસેના સુંદરમ આઇકોનના એક ફ્લેટમાં પ્રચંડ ધડાકો થતાં લોકોમાં ભારે ફફડાટ ફેલાયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર સુંદરમ આઇકોનના સી ટાવરમાં આવેલ મકાન નંબર 101માં વહેલી સવારે 7:30 વાગ્યાની આસપાસ ગેસની લાઇનમાં અચાનક બ્લાસ્ટ થયો હતો, જેના કારણે મકાનમાં વોશ બેસિન, પંખો, સોફા સેટ સહિતની ઘરવખરીને વ્યાપક નુકસાન થયું હતું. જ્યારે આ બ્લાસ્ટની ઘટનામાં મકાન માલિક મિતુલભાઈ ખૂબ જ દાઝી ગયા હતા અને ઘરમાં ખૂબ જ મોટું નુકસાન થયું છે. એટલે સોસાયટીના તમામ માણસોએ આવીને પ્રથમ એમને હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. બ્લાસ્ટના પ્રચંડ અવાજથી સી ટાવર સહિત આસપાસના ટાવરમાં રહેતા લોકોમાં ભારે ફફડાટ ફેલાયો હતો. બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડ અને વડોદરા ગેસ એજન્સીના કર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ચકાસણી કરવામાં આવી હતી, ત્યારે જાણવા મળ્યું હતું કે કોક ખુલ્લો હતો. જો કે જે પ્રકારે આ ધડાકો થયો હતો તે ખૂબ જ ગંભીર હતો.